તને ઘણીવાર સમજાયો કે મારી બેનથી દૂર રહે, પણ તું મારી વાત ના માન્યો તે ના જ માન્યો. પણ બકા, હવે તને ખબર પડશે કે આ ભરતસિંહની બેન સાથે પ્રેમ કરીને તે કેટલી મોટી ભૂલ કરી છે. પણ જા, હજુ હું તને એક ચાન્સ આપું છું. જો તું મારી બેનને ભૂલવા રાજી હોય તો હું તને છોડીને આ જંગલથી બહાર લઈ જાઉં, નહીં તો તને ખબર જ છે ને આ જંગલના જંગલી જાનવરો તારા શું હાલ કરશે.
અમારો પ્રેમ સાચો છે અને મેં સાંભળ્યું છે કે સાચા પ્રેમને સાથ આપે છે મારો નાથ. તમારે મારા જે હાલ કરવા હોય એ કરો, મને એનાથી કંઈ જ વાંધો નથી, પણ હું એને આજે નહીં ભૂલું કે કાલે નહીં ભૂલું.
બસ, બંધ કર તારી બકવાસ. જો હું ધારું ને તો એક સેકન્ડમાં જ તારું બોર્ડ પૂરું કરી નાખું, પણ તારા લોહીથી ખોટા મારે મારા હાથ નથી રંગવા. તારો જીવ તો રાત પડતા જંગલના જંગલી જાનવરો લઈ લેશે. ચલો એ
અરે શું થયું? ક્યારની શું આમ તેમ જોઈ રહી છે?
સાચું કહું પ્રકાશ, તારી જોડે આવું તો મને મારા ભાઈની બહુ એટલે બહુ જ બીક લાગે છે.
અરે ગાંડી, પ્રેમ કર્યો છે તો નિભાવશું, એમાં ડરવાનું શું?
પણ આ આપણા પ્રેમની જીત થશે ક્યારે? મને તો આ વાત મારા ભાઈને કહેતાય જીવ નથી ચાલતો.
તું જરાય ચિંતા ના કર મારી જાન, સમય આવશે તો બધું જ એના મેળે ઠીક થઈ જશે.
અરે મોટા ભાઈ,
નિધિ, ઘરે ઉપડ.
પણ ભાઈ પહેલાં મારી વાત સાંભળો.
તને કીધું ને ઘરે ઉપડ, નીકળ અહીંયાથી. એ ક્યાં ખોવાયેલી છે? પેલા હરામીને જ યાદ કરે છે ને?
ભાઈ, પ્રકાશ ક્યાં છે? તમે એની સાથે કંઈ ખોટું તો નથી કર્યું ને?
ખોટું ખોટું તો મેં એની સાથે એવું કર્યું છે ને કે એને જંગલમાં બાંધીને એકલો મૂકીને આવતો રહ્યો છું.
જંગલમાં? પણ ભાઈ, એ જંગલ તો બહુ જ ડેન્જર છે.
હા, એટલે જ મેં એને પ્રેમથી સમજાવ્યો હતો કે મારી બેનને ભૂલી જા, પણ એ મારી વાત ના માન્યો. અને હવે હું એ જોઉં છું કે એ જંગલમાંથી કેવી રીતે બહાર નીકળે છે.
મારો પ્રકાશ જંગલમાંથી બહાર નીકળશે અને મને મળવા પણ આવશે. હે મારા કિશન કનૈયા, તમે તો પ્રેમના પૂજારી છો અને મેં સાંભળ્યું છે કે સાચા પ્રેમીઓને તમે જરૂર સાથ આપો છો. તો પ્લીઝ મારા કિશન કનૈયા, અમારા વારે આવો અને મારા પ્રકાશની રક્ષા કરો, મારા પ્રકાશની રક્ષા કરો.
અરે, આ વળી કોણ છે? લાય તો જવા દે તો. અરે, કોણ છો તમે અને કોને તમને આવી રીતે બાંધ્યા છે? તમને ખબર પણ છે કે આ જંગલ કેટલું ખતરનાક છે?
આભાર ભાઈ તમારો મને છોડવા માટે.
અરે, આભાર બાબર પછી માનજો, પહેલાં મને એમ કહેશો કે આવું તમારી સાથે કર્યું કોને?
નિધિ નામની એક છોકરીને હું ખૂબ જ પ્રેમ કરું છું, પણ એના ભાઈને અમારો આ સંબંધ મંજૂર નથી, એટલે એના ભાઈએ જ મારી સાથે આવું કર્યું.
બરાબર. અને હા, સાંજ પડવાઈ છે એટલે હવે આ જંગલમાં રોકાવું બહુ સારું નથી. ચલો મારી સાથે. બેસો અહીંયા, અને અહીંયા તમારે જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી બિંદાસ રહી શકો છો.
શું આ તમારું ઘર છે?
ના, પણ સમજી લો આપણું જ છે.
ખરેખર ભાઈ, તમે બહુ જ સારા માણસ છો. અત્યારે તો કોઈ પોતાનું પણ આટલું નથી રાખતું, અને જો આજે તમે ના આવ્યા હોત ને તો ખબર નહીં મારું શું થાત.
હા, એ વાત તમારી સાચી. જો એ જંગલમાં કોઈ ભૂલથી પણ રાતે જતું રહે ને તો એની સવાર ના પડે. પણ હવે આ બધી વાત મૂકો અને એવું સમજો કે ભગવાને તમને નવું જીવનદાન આપ્યું છે, તો હવે તમારે શું કરવાનું છે?
જો ભગવાને મને જીવનદાન આપ્યું જ છે તો બસ મારું આ જીવન હવે મારે મારી જાનુ સાથે જ જીવવું છે. અત્યાર સુધી તો હું ડરી ડરીને જીવતો હતો, પણ હવે તો એના ઘરેથી જ એને ઉઠાઈ જઈશ, પછી ભલે મારું જે થવું હોય તે થાય.
અરે ભાઈ, આવું કંઈ ના કરતા, ક્યાંક વળી પાછું એનો ભાઈ જોઈ જશે તો ના થવાનું થશે.
જો થવાનું હોત તો આજે જ મારી સાથે ખોટું થઈ ગયું હોત, પણ હવે મને કોઈ જ વાતની ચિંતા નથી. અત્યાર સુધી તો અમે એના ભાઈની ઇજ્જત કરતા હતા, પણ હવે એનો કોઈ જ મતલબ નથી. બસ હવે ખાલી પડવા દો સવાર, એને એના ઘરેથી ઉઠાઈ આવીશ.
એ આપણા મેડમ ભાગી રહ્યા છે, પકડો આમને.
બસ પ્રકાશ, રોકાઈ જા. આમ આપણે ક્યાં સુધી ભાગશું? તોડી નાખા બધાને.
ચલ નિધિ.
પણ પ્રકાશ, હવે આપણે જશું ક્યાં?
છે એક મારો ભાઈબંધ, ચલ એના જ ઘરે જઈએ.
હલો
ભાઈ, તમારી બેન પેલા હરામી સાથે ભાગી ગઈ.
શું? ક્યાં છો હાલ તમે લોકો?
અમે આપણા ગામને બાર મંદિર છે ને, ત્યાં જ છીએ.
સારું, તમે ત્યાં જ રહો, હું આવ્યો. બહુ એટલે બહુ જ મોટી ભૂલ કરી નાખી તે છોકરા. હવે તો તને આ ભરતસિંહથી કોઈ એટલે કોઈ નહીં બચાવી શકે.
બેસ અહીંયા. અરે ક્યાં ગયા ભાઈ?
વાહ ભાઈ વાહ, જોરદાર તારું ડેરિંગ, કેવું પડે હો.
હા ભાઈ, અત્યાર સુધી તો નહોતું, પણ ખબર નહીં આજ અચાનક ક્યાંથી આવી ગયું. અને જો ભાઈ, તમને કંઈ વાંધો ના હોય તો હું આની સાથે અહીંયા રહી શકું ખરા? કેમ કે હાલ હું આને મારા ઘર બાજુ નહીં લઈ જઈ શકું.
અરે આમાં તો કંઈ પૂછવાની વાત છે? અને હા, મારું કેવું માનો તો તમે બંને પહેલાં મંદિરમાં લગ્ન કરી લો.
બોલ નિધિ, શું કહેવું છે તારું?
મને કંઈ જ વાંધો નથી.
તો ચલો, અહીંયા નજીકમાં જ મહાકાળી માનું મંદિર છે, ત્યાં જઈએ.
હમ ચલો.
તમારા હોવા છતાં નિધિ ઘરેથી ભાગી કઈ રીતે? તમે કરતા હતા શું?
ભાઈ, અમે ગેટ જોડે જ ઊભા હતા, પણ મેડમ સાઈડમાંથી છટકી ગયા અને અમે એમની પાછળ દોડ્યા તો એ છોકરાએ અમને બધાને માર્યા અને મેડમને આ બાજુ લઈને ભાગી ગયો.
તું મારાથી બચીને ભાગીશ એમ? ચલો એ.
લો, માતાના દર્શન કરીને થઈ જાઓ બંને હંમેશા માટે એકબીજાના.
ઓ, એટલે આ લોકો મંદિરે પહોંચી ગયા એમ?
નિધિ, વાહ, કેવું પડે, તારા ભાઈને કીધા વગર તું આની સાથે લગ્ન કરી રહી છે?
ભાઈ, અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ. પ્લીઝ અમારો સંબંધ સ્વીકારી લો.
એ તો આ જન્મમાં ક્યારે નહીં બને. અને ખરેખર મેં ભૂલ કરી ગઈકાલે તને જીવતો મૂકીને, પણ આજે ભૂલ નહીં કરું.
એ નરાધમ, આ બંને સાચા પ્રેમીઓ છે, એમની વચ્ચે ના પડીશ. મારું કેવું માન અને પ્રેમથી આશીર્વાદ આપી દે.
એ અજનબી, તું છે કોણ? ચૂપચાપ જતો રહે અહીંયાથી, નહીં તો પેલા તારું જ બોર્ડ પૂરું કરી નાખીશ.
તું મને ગોળી મારીશ એમ? સારું, તારામાં હિંમત હોય તો ચલાય બંદૂક.
હમ, આ હિંમતની વાત કરે છે એમ? હવે તો આને બતાવવું જ પડશે. આને આટલી બધી ગોળી મારી તોય આને કંઈ થયું નહીં? આ છે કોણ?
કિશન કનૈયા, તમે ખરેખર તમારા દર્શનથી હું ધન્ય ધન્ય થઈ ગયો.
સદા ખુશ રહો. સાંભળ બાળક, આ બંનેનો પ્રેમ સાચો છે. આ દીકરીએ મને સાચા દિલથી પ્રાર્થના કરી હતી, એટલે હું આમને સાથ આપવા આવ્યો છું. એટલે હવે આ તારી નફરત મૂકીને બંનેને આશીર્વાદ આપી દે.
ખરેખર મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે હું આમના પ્રેમને સમજી ના શક્યો, પણ આજ તમે સાક્ષાત દર્શન આપીને આ પ્રેમીઓનો સાથ આપ્યો છે, તો હું આમને કઈ રીતે ના પાડી શકું? મને મંજૂર છે આમનો સંબંધ.
ખરેખર મને તો હજુ પણ વિશ્વાસ નથી થતો કે હું કાલનો તમારી સાથે જ હતો. તમારી જય હો કિશન કનૈયા, તમારી જય હો.
સુખી રહો.
સાચું કહું, મેં તો ખાલી સાંભળ્યું હતું કે સાચા પ્રેમને સાથ આપે છે મારો નાથ, પણ ખરેખર આજે તો એ સાબિત થઈ ગયું.
મેં મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે તમારો પ્રેમ આવો હશે. આજ તમારા સાચા પ્રેમને કારણે મને પણ શ્રી કૃષ્ણના દર્શન થઈ ગયા અને હવે તમે પણ કંઈ વિચાર્યા વગર મહાકાળીની સાક્ષીમાં કરી લો લગ્ન.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનું ટાઇટલ હતું સાચા પ્રેમીઓને સાથ આપે છે મારો નાથ. તો આનો મિનિંગ એ જ હતો કે જે પ્રેમીઓનો પ્રેમ સાચો હશે ને, તો એમના પ્રેમને સાથ મારો મુરલીવાળો કિશન કનૈયા એકસો એક ટકા આપશે. પણ હા, જો બંને પ્રેમીઓમાંથી કોઈ એકનું પણ મન ફરી જશે ને, તો એમનો પ્રેમ પૂરો થવો અશક્ય છે. જો તમારે તમારો પ્રેમ પૂરો કરવો હોય ને, તો મન એક રાખજો. અને હા, ઘણા બધા પ્રેમીઓ સાથે એવું પણ થાય છે કે બંનેની હા હોય એ છતાં એમનો પ્રેમ અધૂરો રહી જાય છે. તો એ તમામે તમામ પ્રેમીઓને મારે બસ એટલું જ કહેવું છે કે જો તમારી સાથે આવું કંઈ થયું હોય ને, તો જરાય ગભરાવું નહીં, કેમ કે આમાં ઉપરવાળા નાથનું કંઈક તો રીઝન હશે. સમજાય એને વંદન. જય માતાજી.